વોલીબોલ નહીં, સોરી, ફૂટબોલ ને એવું રમે છે અને અમુક લોકો
સામે લઈને નાના નાના છોકરાઓ છે ને
શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો વાત આપણા કર્મની છે, આપણા નસીબની નહીં. આપણા કરેલા કર્મ જ આપણને આગળ લાવે છે અને પાછળ પણ ધકેલે છે. તો કદી આપણા નસીબને દોષ નહીં આપવાનો, કારણ કે આપણે જેવું કરીએ છીએ એવું જ આપણે ભોગવીએ છીએ. પેલું કહેવાય છે ને કે કર્મનું ચક્ર ગોળ ફરીને પાછું આપણી પાસે જ આવે છે, એ બીજે ક્યાંય નહીં જતું. તો આ જ વાત સાથે બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગઈ છે મસ્ત મજાની સવાર અને ઘરનું બીજું બધું કામ તો થઈ ગયું છે, પણ ઠંડીના લીધે છે ને મમ્મી હાલ હજી તો કપડાં ધોવા બેઠા છે. તો પહેલાં આપણે મમ્મીને મળી લઈએ, પછી આજે બપોરે બનાવવાનું છે ડુંગળી બટાકાનું શાક અને રોટલા. તો આપણે ડુંગળીને સમારીને મૂકી દઈએ, તો મમ્મીને ખાલી વઘારવાની રહે અને રોટલા કરવાના રહે. તો એ રેસીપી હું તમારી જોડે શેર કરીશ, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હા, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શું કર્યું?
જો લીલી ડુંગળી બટાકાનું શાક સમારીને મૂક્યું નેન્સીએ, તો નેન્સીને તો બિચારી લીલી ડુંગળી રોવડાઈએ દીધી. તો આપણે પહેલાં જ લીલી ડુંગળીનું શાક બનાવવા માટે તેલ મૂક્યું છે. તેલમાં આપણે રઈ નાખીશું.
રઈ તતડી જાય એટલે આપણે એમાં હિંગ નાખીશું.
હિંગ કા તડકા લગાના હે, રઈ કા તડકા લગા કે હિંગ ડાલના હે.
હે?
એવું ના હોય, રઈ કા તડકા લગાના હે.
મને નહીં આવડતું, આપણે બાબા હિન્દી છે.
હા, તે આપણે બાબા હિન્દી જ હોય ને, આપણે ચો પ્રોપર હિન્દી છીએ તે પ્રોપર જે બધા બોલતા હોય એમને અમુક ટાઈમે તો ગફલો થઈ જ જાય.
તો જો આપણી રાઈ તો તળવા લાગી છે, તો હવે આપણે એમાં નાખીશું હિંગ, હળદર, મરચું
બસ.
અને શાક ધોઈને મૂક્યું હતું તો એ.
હવે આપણે એમાં નાખીશું મીઠું, મરચું
ફરીથી થોડું મરચું,
અને થોડી હળદર અને ધાણા જીરું.
ધાણા જીરું. હવે આપણે એને કરીશું મિક્સ.
આ શાકમાં પાણી નાખવાનું નહીં હો બિલકુલ.
હા,
આપણે ખાલી તેલમાં જ ચડાવવાનું છે શાકને.
કારણ કે આપણે ડુંગળીને નાખ્યું હોય ને તો થોડું ઘણું તો પાણી અંદર ગયું જ હોય.
પાણી ગયું, લીલી ડુંગળી પાણી છોડે ને, એટલે એના લીધે કેવું થાય, પાણીથી બટાકા ચડી જશે
હા, અને શાક મસ્ત રેડી બી થઈ જશે.
અને શાક ચડી જાય એટલે પછી આપણે અંદર ગોળ ઉમેરવાનું. તો આપણે શાકને પહેલાં ધીમે તાપે ચડવા દઈશું.
એકદમ લો ફ્લેમ ઉપર થવા દેવાનો અને આવી રીતે હવે એને ઢાંકી ચડવા દેવાનું.
હા, ઢકી દેવાનું એટલે મસ્ત 15-10 મિનિટ થશે, વધારે નહીં થાય. 10 મિનિટમાં શાક મસ્ત ચડી જશે.
હા, તો હવે આપણે જોઈ લઈએ કે શાક તૈયાર થયું છે કે નહીં એવું. તો જો આપણું શાક છે ને રેડી થઈ ગયું છે ને, તો હવે આપણે એની અંદર નાખી દઈએ ગોળ. આપણો ગોળ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે ગેસ ચાલુ રાખીએ. અને અહીંયા મમ્મીએ રોટલા કરવાના ચાલુ કરી દીધા છે, હે ને? અને મેં બે ભાખરી બનાવી છે, એક કાનાની અને એક મારી.
બોલના રોટલા ખાતા જોર આવે ને એટલે.
ના, એવું નહીં, પણ મને રોજ રોજ રોટલા નહીં ભાવતા.
રોજ રોજ આપણે ક્યાં બનાવીએ છીએ રોટલા?
તો જુઓ રોટલા થાય છે. મમ્મી.
આવી જાવ બધા, શિયાળામાં રોટલા ખાવાની મજા જ આવે. આજે જો ડુંગળી બટાકાની શાકના રોટલા કરે ને તો કાલે ભરતું ફાઇનલ બનાવવાનું જ છે. મેં પપ્પાને કહી દીધું, મેં પપ્પાને કહી દીધું.
હજી ફિક્સ નહીં હો.
હવે
અરે પપ્પા આજે ભટ્ટા લાવો ને એટલે.
લીલું લસણ લાવવાનું ને અંદર. હા.
તો મમ્મી રોટલા કરે ને પછી આપણે જમવા બેસી જઈએ, ત્યાં સુધી આપણું શાક બી રેડી થઈ જશે. તો જો આપણા કાનાજીને છે ને થાળ ધરાઈ દીધો છે, તો હવે આપણે લેવાનો છે. ખાલી આપણે એમને પાણી પીવડાવી દઈએ.
તો થઈ ગયા છે 1:45 અને હું, મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છીએ. તો જેમ કીધું હતું એમ જમવામાં છે મારામાં ભાખરી, ડુંગળી બટાકાનું શાક અને ગોળ. મમ્મીએ લીધું છે રોટલો, ગોળ, ડુંગળી બટાકાનું શાક અને મૂળો.
મૂળા.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પાનું તો ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે જમવાનું.
આપણું કામ પૂરું થઈ ગયું.
કેવું લાગ્યું?
સરસ એકદમ.
હા.
મસ્ત બન્યું, મસ્ત.
હા, તો ચલો તમે બી જમવા માટે ભાખરી, શાક અને રોટલો ને શાક. શું કેવું મમ્મી?
મસ્ત બનાવ્યું. આવી જાવ અત્યારે શિયાળામાં તો ગરમા ગરમ રોટલો, લીલી ડુંગળીનું શાક અને મૂળો હોય, મજા પડી જાય આપણને જમવાની.
હમ. હા, તો હું અને મમ્મી બંને આવી ગયા હતા ગાર્ડનમાં. તો જુઓ, તમને બતાવું કે ગાર્ડનમાં અમુક લોકો એક્સરસાઇઝ કરે છે ને અમુક જે છોકરાઓ હોય ને એ વોલીબોલ નહીં, સોરી, ફૂટબોલ ને એવું રમે છે.
अरे कहना क्या चाहते हो?
અને અમુક લોકો જે પોલીસની ટ્રેનિંગમાં જવાનું હોય ને એ લોકો દોડ લગાવે છે. તો હું તમને બતાવું, જુઓ, સામે બધા જે નાના નાના છોકરાઓ છે ને એ લોકો ફૂટબોલ રમે છે. આને એના પપ્પા બંને લુકાછુપી હાઈડ એન્ડ સીકની ગેમ રમે છે. અને ત્યાં આગળ ઓલ્ડ એજ લોકો, ઓલ્ડ એજ નહીં, એ તો કપલ જ છે. આ બાજુ છે ઓલ્ડ એજ. અને જો ત્યાં આગળ અમુક લોકો ચાલે છે અને જો આ એક ભાઈ પાછળ આવે છે ને એ રહ્યા દોડે છે.
તો જુઓ, જમવામાં બનાવી દીધી છે મસ્ત ફોતરાદારની ખીચડી, મરચાં વઘારેલા, ભાખરી અને ઠંડુ દૂધ.
દૂધ, રોટલો.
તો નેન્સુ પપ્પા બે ગયા છે જમવા માટે અને નેન્સી ગઈ અંદર ભગવાનને જમાડવા માટે. તો નેન્સી આવે એટલે પછી અમે જમી લઈએ. તો ચલો તમે બધા પણ જમવા માટે.
તો થઈ ગયા છે 10:30 અને હવે અમારો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.